નમસ્કાર મિત્રો, અરવિંદ કેજરીવાલ સાહેબ ચોવીસ તારીખે ડેડિયાપાડા આવી રહ્યા છે. જેમ કે આવી છે કે દુનિયાના સૌથી તાકતવર વકીલ લઈને આવશે. શું અરવિંદ કેજરીવાલ સાહેબ ચૈતરભાઈ વસાવા સાહેબને છોડાવવા માટે આવી રહ્યા છે કે પછી કોઈ કામ માટે આવી રહ્યા છે? વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. જેમ કે આવી છે કે હાલ મેં વાત કરવામાં આવે છે કે કે અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ ડેડિયાપાડા આવવા માટે ચોવીસ તારીખે આવશે અને પછી ડાયરેક્ટ ચૈતરભાઈ વસાવા સાહેબના પરિવારને મળશે. જેમ કે આવે છે કે દુનિયાના સૌથી તાકતવર વકીલ અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ લાવવાની પૂરેપૂરી શક્યતા છે. જેમ કે આવે છે કે હાલમાં માનગઢ ખાતે, એટલે કે માનગઢ ખાતે જે મિટિંગ થઈ હતી, એ મિટિંગની અંદર ચૈતરભાઈ વસાવા સાહેબનું નામ ગુંજી ઉઠ્યું કે ભાઈ ત્યાં પણ પોસ્ટરો બનાવીને પોસ્ટરોના આગળ કરીને ત્યાં પણ વિરોધ કરવામાં આવ્યો છે. જેમ કે આવીશ કે ભીલ પ્રદેશને લઈને હવે આખું આદિવાસી સમુદાય, એટલે કે આદિવાસી લોકો જે છે એ ચાર રાજ્યમાંથી ભેગા થઈ ગયા છે અને ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. અને ચોવીસ તારીખે એટલો મોટો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે કે ડેડિયાપાડા ખાતે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ ત્યાં આગળ પધારી રહ્યા છે. સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માન પણ ત્યાં આગળ આવી રહ્યા છે અને દુનિયાનો સૌથી તાકતવર વકીલ લાવવાની પૂરેપૂરી શક્યતા છે અને હાઈકોર્ટે આ જે વકીલ જે છે એ ત્યાં આગળ લડવાની પૂરેપૂરી શક્યતા. સાથે એવી શક્યતા છે કે ભાઈ અરવિંદ કેજરીવાલ સાહેબ દેશના દેશના રાજધાનીના મુખ્યમંત્રી છે, તો એમની પાસે તો તાકતવર વકીલ છે, આખી કોર્ટ એમના હાથમાં છે, સુપ્રીમ કોર્ટ એમના હાથમાં છે, દિલ્હીની સુપ્રીમ કોર્ટ એમના હાથમાં છે. તો પૂરેપૂરી શક્યતાઓ છે અત્યારે જે વધી ગઈ કે ચૈતરભાઈ વસાવા સાહેબને જો જામીન અરજી મળવાની. તો આપણે મળીશું તરત જ એક નવા વિડીયોની અંદર. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.